नमस्कार दर्शक मित्रों, गुजरात गोल्ड कॉइन न्यूज में आप सभी का हार्दिक स्वागत है। मैं रिपोर्टर दीपा मिस्त्री।
માસૂમ બાળકની હિંમતને સલામ. જ્યાં મોટા મોટા યુવાનો આ ભયાનક ગરમીમાં રોજા રાખી બેહાલ થઈ જતા હોય, ત્યાં સાત વર્ષના નાના બાળકે રમઝાનના પવિત્ર મહિનામાં રોજા રાખ્યા છે. વલસાડના મુશ્તાકનગરમાં રહેતા સાત વર્ષના બાળક હસીબ ઇમરાન મેમણે આવી ભયંકર ગરમીમાં રમઝાન માસના પૂરા રોજા રાખ્યા હતા. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ગરમી જ્યાં પોતાનો પૂરેપૂરો જોર બતાવી રહી હોય, ત્યાં રમઝાન માસના રોજા રાખવા યુવાઓ માટે પણ ભારી છે. ત્યાં એક નાનકડા સાત વર્ષના હસીબે આ સાબિત કરી બતાવી દીધું છે કે ઉપરવાળા પર તમારો ભરોસો અટલ હોય તો આના કરતા વધારે ગરમીમાં પણ રોજા રાખવા ભારે નથી. સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખે આ બાળકને ખૂબ શાબાશી આપતા વધાવી લીધો હતો અને ખુશીથી ગોદમાં ઉઠાવી લીધો હતો અને જણાવ્યું હતું કે ધન્ય છે એ બાળક અને ધન્ય છે એના માતા પિતા, જેમણે બાળકને આવા સંસ્કાર આપ્યા છે.
રોજ આપના દ્વારા મીડિયા કર્મીઓને કયા કામમાં આધારે માટે બોલાવેલા છે?
બહુ મોટી વાત છે અને બહુ મોટો આજનો તમારા માટે ન્યૂઝ માધ્યમ બતાવવા માટે એક સંદેશ પણ છે કે આજે સાત વર્ષના એક નાના બાળકે રમઝાન માસના પૂરા રોઝા રાખ્યા છે, જે ખૂબ જ ગર્વની વાત છે અને ધન્ય છે આ બાળકના માતા પિતા જેણે આ બાળકને આટલા મોટા સંસ્કાર આપ્યા છે. આવા સંસ્કાર દેશના તમામ બાળકોને મળવા જોઈએ, કેમ કે જે આ સાત વર્ષની ઉંમરમાં જે બાળકે રોજા રાખ્યા છે તે ગર્વ અમારા માટે ખૂબ જ મોટા ગર્વ સમાન છે. કેમ કે આજના યુવાન પેઢીમાં આ ગરમીને જોઈને રોજા રાખવા માટે લોકો ગભરાય છે કે આટલી ગરમી છે તો રોજા કઈ રીતે રાખવા, જેમાં આ બાળકનું આટલું મોટું સાહસ કે આણે આટલી નાની ઉંમરે આ બાળકે પૂરા રોજા રાખ્યા છે એ અમારા માટે ખૂબ જ ગર્વ સમાન છે. અને હું આ બાળકને ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ પાઠવું છું અને આના માતા પિતાને પણ ખૂબ શુભકામના પાઠવું છું અને આના માતા પિતાને કહું છું કે તમે ખૂબ ધન્ય છો જે બાળકને આપે આવા સંસ્કાર આપ્યા છે.
મુખ્તારભાઈ, આ જે રમઝાન માસના રોઝા હોય, એક દિવસમાં કેટલા કલાક હોય છે?
હમણાં હાલમાં ગરમીના સમયમાં ચૌદ કલાકના રોઝા છે જે, અને આપ જોઈ રહ્યા છો કે વાતાવરણ પણ એટલી ગરમીનું વાતાવરણ છે કે રોઝા રાખવું ખૂબ જ ભારે સમય છે. હમણાં હાલમાં મોટા વ્યક્તિઓ ઉંમર અમારા જેવા જુવાન વ્યક્તિઓએ રાખવું બોલે તો ભારે છે, તો આટલા નાના બાળકનું તો શું પ્રશ્ન પૂછવો હવે. પણ આ બાળકે જે રાખ્યું છે ખૂબ જ સાહસલાયક કાર્ય છે અને એના માતા પિતાને પણ ખૂબ ધન્ય છે જેણે આ બાળકને આ રોજા રાખવા જેવા એક સંસ્કાર આપ્યા છે. હું ખૂબ જ આ બાળકને thank you બી કહું છું કે આટલા મોટા અલ્લાહ પાકના આટલા ફરીઝાને એણે અદા કર્યા છે અને આગળ પણ આ રોજા રાખે એવી એને તાકીદ કરું છું. રાખશે બેટા આગળ પણ રોજા હંમેશા રાખશે ઇન્શાઅલ્લાહ.
બેટા, કઈ બોલશો તમે? કુછ બોલોગે? બોલો.
બોલો, मैं रोजा रखता हूँ, इंशाअल्लाह आगे भी रखूंगा. બોલો.
मैं रोजा रखता हूँ, इंशाअल्लाह आगे भी रखूंगा।
હા.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।